પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રશિયા પ્રવાસના બીજે દિવસે ભારતીય સમુદાયને કર્યું સંબોધન. કહ્યું, ભારત ડિજિટલ પેમેન્ટમાં બનાવી રહ્યું છે રેકોર્ડ. ભારતનો વિકાસ જોઈ દુનિયા આશ્ચર્યચકિત. તો બે નવા દૂતાવાસ ખોલવાની પણ પ્રધાનમંત્રીએ કરી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 22મા ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલનની કરશે સહ અધ્યક્ષતા. બંને નેતાઓની વચ્ચે દ્વિપક્ષીય બેઠકમાં સંરક્ષણ, ઉર્જા સહિત મહત્વના સમજૂતી કરાર પર થશે હસ્તાક્ષર. ક્રેમલિનમાં અજ્ઞાત સૈનિકોની કબર પર અર્પણ કરશે પુષ્પાંજલિ. રાષ્ટ્રપતિ પુતિનની સાથે એટમ પ્રદર્શન સેન્ટરનું પણ કરશે નિરીક્ષણ. રશિયાની મુલાકાત બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જશે ઓસ્ટ્રિયાના પ્રવાસે. 40 વર્ષમાં પહેલીવાર કોઈ ભારતીય પ્રધાનમંત્રી કરશે મુલાકાત. ઓસ્ટ્રિયામાં રહેતા ભારતીય સમુદાયમાં ભારે ઉત્સાહ. જમ્મુ કાશ્મીરના કઠુઆના બદનોટામાં થયેલા આતંકવાદી હુમલામાં 5 જવાન શહીદ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ટ્વીટ કરી શોકગ્રસ્ત પરિવાર પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. તો અમરનાથ યાત્રાની સુરક્ષા પણ કરાઈ સઘન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રશિયા પ્રવાસના બીજે દિવસે 22મા ભારત રશિયા શિખર સંમેલનની સહ અધ્યક્ષતા કરશે.
મુંબઈમાં ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત. સ્કૂલો અને કોલેજો પર જાહેર રજા કરાઈ.
આ દરમિયાન મહત્વના કરારો ઉપર હસ્તાક્ષર પણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રશિયા પ્રવાસના બીજે દિવસે મોસ્કોમાં ભારતીય સમુદાયની સાથે મુલાકાત કરશે, તેમજ તેઓ અજ્ઞાત સૈનિકોની કબર ઉપર પુષ્પાંજલિ પણ અર્પણ કરશે.
લોકોને ઘરની બહાર ન નીકળવા કરાઈ સૂચના. ટ્રેન અને હવાઈ સેવાઓ થઈ પ્રભાવિત. હવામાન વિભાગે આગામી 3થી 4 દિવસ મુંબઈ સહિત સમગ્ર મહારાષ્ટ્રમાં ભારે વરસાદની વ્યક્ત કરી આગાહી.
તેઓ રાષ્ટ્રપતિ પુતિનની સાથે એટમ પ્રદર્શનની કેન્દ્રની મુલાકાત કરશે. તે અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું.
અસમમાં પૂરની સ્થિતિમાં સુધારો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મોસ્કોમાં જ્યારે હોટલ પર પહોંચ્યા ત્યારે ભારતીય સમુદાય દ્વારા તેમનું ઉમળકાભેર અભિવાદન પણ કરવામાં આવ્યું.
પૂરના કારણે અત્યાર સુધીમાં 72 લોકોના મૃત્યુ. હજુ પણ અનેક ગામો પ્રભાવિત. તો ઉત્તરાખંડમાં જોશીમઠમાં ભૂસ્ખલનને કારણે બદ્રીનાથ હાઈવે કરાયો બંધ.
રાષ્ટ્રપતિ પુતિને પ્રધાનમંત્રી મોદીને તેમના આવાસ ઉપર પણ આમંત્રિત કર્યા હતા.
રાજસ્થાનમાં પણ ભારે વરસાદ. રાજ્યમાં સવારથી 12 તાલુકાઓમાં વરસાદ. સુરતના ઓલપાડમાં 1.5 ઇંચ, ભાવનગરના તળાજામાં 1 ઇંચ વરસાદ. અમરેલીના જાફરાબાદમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર ભરાયા પાણી. વલસાડ, તાપી અને નર્મદામાં ભારે વરસાદની આગાહી. ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ યથાવત. આજે સેન્સેક્સ 250 પોઈન્ટથી વધુના ઉછાળાની સાથે 80,000ને પાર, તો નિફ્ટીએ વટાવી 24,300ની સપાટી. ઓટો મીડિયા શેર્સમાં તેજી, તો સોના ચાંદીના ભાવમાં જોવા મળ્યો ચમકારો.